અમારા ગામમાં ઓછામાં ઓછા પંદરથી વધુ અડ્ડા આવેલા છે. લોકોને આ સવારે ચા પીવાનો ટાઈમ હોય છે તો આ લોકોને દારૂથી એક દિવસની શરૂઆત થતી હોય છે.
દિયોદરના લુદરા ગામે દારૂના અડ્ડા બંધ કરાવવા સમસ્ત ગ્રામજનોએ પોલીસ મથકે કરી રજૂઆત. ત્યારે ગ્રામ સભામાં સમસ્ત ગ્રામજનોએ દારૂબંધી મુદ્દે મુદ્દો ઉઠાવ્યો.
અને આજે અમારા ગામની અંદર ગામ સભા થઈ હતી, તો આજે એક મજબૂત એક મુદ્દો લેવામાં આવ્યો છે કે જે લુદરા ગામની અંદર પંદરથી વીસ જે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે અને ઘણી જગ્યાએ એવું હોય છે કે જે અમારી ઉંમરના લોકો અત્યારે જે દારૂ પી પીને એમની એક જીવન ટૂંકાઈ રહ્યા છે, તો ક્યાંક એમના ઘર પરિવારવાળા લોકો એમના જ ઉપર આધારિત હોય છે અને એ વ્યક્તિઓ દારૂ પી પીને જો એનું જીવન ટૂંકાવતા હોય તો એમના મા બાપ એક પછી ક્યાંક ક્યાંક એમને મજૂરી કરવા માટે ભાજીએ રહેતા હોય છે. તો આ વસ્તુ એક લુદરા ગામની ના થવી જોઈએ અને બાકી ગુજરાતની અંદર ક્યાંય ના થવી જોઈએ. દારૂ બંધી હોવી જોઈએ અને દારૂ મેન મેન જગ્યાએ વેચાતો હોય છે. લુદરા ગામની આપણે જે એન્ટ્રી કરીએ તો પહેલાં જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ ઉપર લોકો આજે સાંજે સવારે બે ટાઈમ લોકોને આ સવારે ચા પીવાનો ટાઈમ હોય છે, તો આ લોકોને દારૂથી એક દિવસની શરૂઆત થતી હોય છે. ત્યારે આપણે ગમે ત્યાં જતા હોય, બેન દીકરી ભણવા માટે આવતી હોય છે તો એ લોકો ડરી જતા હોય છે, કારણ કે આ લોકો દારૂ પી અને જેમ તેમ અશબ્દ બોલતા હોય છે અને રોડ વચ્ચે સૂઈ જતા હોય છે. આ વસ્તુના આધારે તમે બધા લોકો ગામજનોએ નિર્ણય લીધો છે કે આજ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પીએસ સાહેબને કે આજે અમારા ગામની અંદર આજ પછી ક્યારે દારૂ વેચાવા ના જોઈએ. જે લોકો યુવા ધન બરબાદ થઈ રહ્યા છે તો આના સામે કડક કાર્યવાહી થાય. જે લોકો પીવે છે એના ઉપર કડક કાર્યવાહી થાય અને જે વેચે છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. અમારા ગામમાં ઓછામાં ઓછા પંદરથી વધુ અડ્ડા આવેલા છે.